નમસ્કાર મિત્રો, આજની આ વિડીયોમાં આપણે આઈ શ્રી મોગલ માના મંદિર અને મોગલધામ ભગુડાની વાત કરીશું. તો મિત્રો, આઈ શ્રી મોગલમાનું મંદિર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં Bhaguda ગામે આવેલું છે, જે મોગલધામ તરીકે ઓળખાય છે. આશરે ચારસો પચાસ વર્ષ જેટલો પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્ત્વ રહેલું છે. મહુવા તાલુકામાં પ્રકૃતિના ખોળે ચકલીના માળા જેટલું Bhaguda ગામ આવેલું છે. ખુલ્લા હરિયાળા ખેતરો અને અમી નજરોથી છલકાતા Bhaguda ગામમાં આઈ મોગલ બેઠી છે. આ ગામ જ્યાં આઈ મોગલ હાજરા હજુર છે. આ સ્થાન સાથે ઘણી પાવનકારી ઘટનાઓ અને કથાઓ જોડાયેલી છે. દેશ વિદેશથી આવતા હજારો લાખો શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ એટલે ભગુડા માં મોગલનું ધામ. તો ચાલો જાણીએ આ મોગલધામ ભગુડાનો ઇતિહાસ. આઈ શ્રી મોગલમાં ભગુડામાં કઈ રીતે બિરાજમાન થયા તે બાબતે લોકકથા એવા પ્રકારની જાણવા મળે છે કે દુષ્કાળના સમયમાં જૂનાગઢ ચારણના નેસડામાં કામડિયા આહિર પરિવાર અને અન્ય માલધારી પરિવારો પશુના નિભાવ માટે ગયા હતા, જ્યાં ચારણના કુળદેવી આઈશ્રી મોગલમાનું સ્થાપન હતું. કામડિયા આહિર પરિવારના માજીએ માતાજીની અનેરી સેવા કરેલ. વર્ષ સારું થતાં માલધારી પરિવાર વતન પરત ભણી જઈ રહ્યો હતો, ત્યારે માજીના બેન સમા ચારણ બેને માતાજી તમારા રખોપા કરશે એમ કહી આઈશ્રીમાં મોગલ કાપડામાં આપેલ. કામડિયા આહિર પરિવારના માજીએ વતન Bhaguda પહોંચી માતાજીનું સ્થાપન કરેલ. ત્યારથી આઈશ્રી મોગલમાં ભગુડામાં બિરાજમાન છે. ત્યારથી ચારણ સમાજના કુળદેવી આઈશ્રીમાં મોગલ કામડિયા આહિર સમાજના ભગુડાના સાઠ પરિવારો પૂજે છે અને બંને સમાજ ઉપરાંત તમામ જ્ઞાતિના અનેક લોકો આસ્થાપૂર્વક માતાજીની સેવા પૂજા કરે છે અને બાધા રાખડી રાખે છે. Bhaguda કામડિયા આહિર પરિવારના સાઠ પરિવારોનો કુટુંબ વેલો વર્ષોથી પેઢી દર પેઢી ત્રણ વર્ષે માતાજીનો ભેળિયો અને લાપસી ફરજિયાતપણે કરે છે. તેમજ દર મંગળવારે Bhaguda ગામમાં બધા જ લોકો માતાજીના દર્શને ફરજિયાત પહોંચે છે. Bhaguda માના આંગણે મંગળવારે બે ત્રણ હજાર દર્શનાર્થીઓ અને રવિવારે પાંચ હજાર જેટલા દર્શનાર્થીઓ તેમજ ચૈત્રી અને આસો નવરાત્રિ દરમિયાન દરરોજ દસથી પંદર હજાર જેટલા દર્શનાર્થીઓ માતાજીના દર્શને આવે છે. એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ વિખરાયેલા કેશપાશ, ત્રિલોકને સાતાહ આપતું તેજસ્વી ભાલ, ચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન, ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે અગન જ્વાળા વરસાવતા આઈના નયનો. આઈ મોગલનું આ સ્વરૂપ જોઈને સુર નર મુનિ સૌ કોઈ દેવીની સ્તુતિ કરે છે. મા મોગલ પારંપરિક પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચડાવે છે. અહીંયા લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે મા મોગલને લાપસી અતિ પ્રિય છે. ભક્તો લાપસીનો પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે લાપસીનો પ્રસાદ લેવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગુડા ધામમાં અન્નક્ષેત્રની સેવા પણ ઉપલબ્ધ છે. માઈ દર્શને આવતા શ્રદ્ધાળુઓ અચૂક માનો પ્રસાદ લે છે. ભક્તો અહીં માતાજીને સોળ શણગાર અર્પણ કરે છે, જેને તરવેડાનો એક ભાગ કહેવાય છે. લોકવાયકા મુજબ ભગુડા ગામમાં માતાજીના પાવન પ્રતાપે ક્યારેય કોઈના પણ ઘરે ચોરી થતી નથી. દર મંગળવારે અને રવિવારે અહીં ભારે ભીડ જોવા મળે છે. ભગુડામાં આવતા માઈ ભક્તો પોતાના અધૂરા કામ કે તકલીફો માતાજી દૂર કરે તે માટે તરવેડો માનતા હોય છે. તરવેડો એટલે એક પ્રકારની માનતા, જેમાં માતાજીને લાપસી ધરાવવામાં આવે છે અને શણગાર અર્પણ કરવામાં આવે છે. જ્યારે પોતાની માનતા પૂર્ણ થાય ત્યારે શ્રદ્ધાળુઓ તરવેડો કરતા હોય છે. ઉપરાંત દર વર્ષ વૈશાખ સુદ બારસના દિવસે ભારે ધામધૂમપૂર્વક માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં લાખો લોકો શ્રદ્ધાભેર સામેલ થાય છે. પ્રતિવર્ષ ચૈત્ર માસમાં રોજની સેંકડોની સંખ્યામાં યાત્રાળુ પરિવારજનો દ્વારા માતાજીને લાપસી ધરાવવામાં આવે છે. આખો ચૈત્ર માસ આ પરંપરા ચાલુ રહે છે. આ જગ્યા ટ્રસ્ટ તરફથી લાપસી પ્રસાદ માટે જરૂરી પાણી, બળતણ તેમજ તમામ વાસણોની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. અહીં યાત્રાળુઓ માટે અન્નક્ષેત્ર રોજ ચોવીસ કલાક શરૂ રહે છે. આવાસ માટે પણ વીસ ઓરડાઓ અને બે મોટા હોલની પણ વ્યવસ્થાઓ છે. ઉપરાંત સૌ યાત્રાળુઓ માટે સતત ચા પાણીની વ્યવસ્થાઓ પણ શ્રી માંગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ ભગુડા દ્વારા પૂરી પાડવામાં આવે છે.
મંદિર ચોવીસ કલાક ખુલ્લું રહે છે. અહીં સંસ્થા દ્વારા કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી, કોઈ ભુવા નથી, કોઈને દોરા ધાગા આપવામાં આવતા નથી. નોંધનીય છે કે Bhaguda ગામે સને ઓગણીસો સત્તાણુંમાં માતાજીનું શિખરબંધ નૂતન મંદિરનું નિર્માણ થયું હતું, જેની પ્રતિષ્ઠા વિધિ વૈશાખ સુદ બારસના દિવસે યોજાઈ હતી, જેનો પાટોત્સવ દર વર્ષે ધામધૂમપૂર્વક છેલ્લા વીસ વર્ષથી ધર્મમય માહોલમાં યોજાય છે.
આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી નવી અપડેટ મળતી રહે.